Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સુખી ડેમનો બીજો પણ એક ગેટ, 6 નંબરનો ગેટ 1 ફૂટ જેટલો આજે ખોલવામાં આવ્યો સવારે 9 વાગે. એ સાથે કુલ 2000 ક્યુસેક્સ જેટલો જળ પ્રવાહ, એટલી માત્રામાં જળ પ્રવાહ ભારત નદીમાં ઠલવાયો છે. અને આ પાણી હવે ત્યાંથી ભારત નદીમાંથી સિહોદનો જે બ્રિજ છે તૂટી ગયેલો, ત્યાં એ ભાગે ઓરસંગ નદીમાં જંકશન આવે છે, ઓરસંગ નદીમાં ઠલવાઈ રહ્યો છે. અને અત્યારે આ પાણી 9 વાગે છોડવામાં આવ્યું છે. હજુ ત્યાં પહોંચતા વાર પણ લાગશે, પરંતુ અત્યારે આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે આપણે આ દ્રશ્ય તમે જુઓ, સિહોદનો જે તૂટેલો બ્રિજ છે ત્યાં અને એનું ડાયવર્ઝન છે, જે અધિકૃત ડાયવર્ઝન બનાવેલું છે, ત્યાં પણ પાણી વહી રહ્યા છે, પૂરપાટ પાણી વહી રહ્યા છે, માર માર પાણી વહી રહ્યા છે. અને એ જે ડાયવર્ઝન છે એની જે પાઇપની બે હરોળ નાખેલી છે, જેમાં ટોપ લેવલનો જે પાઇપ છે તે પણ અડધા ઉપરાંત ભરાઈ ચૂકેલો છે અને એટલો જળ પ્રવાહ વહી રહ્યો છે. હજી સુખી ડેમના પાણી અહીંયા આવ્યા નથી, ત્યારે આગળ જતાં શું પરિસ્થિતિ તે પણ આપણે સમજી શકાય છે.